જી.ઇ.બીની ગાડીના ચાલકે ચાલતા જતા જમાદારને ટક્કર મારતા ચાલક સામે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં જીઈબીની જીપના ચાલકે ચાલતા જતા જમાદારને પાછળથી અથડાતા તેઓના માથાના અને પગના ભાગે ઈજા પહોંચી હતી. વડોદરા શહેરના માણેજા ગામ નજીક કંપની પાસે આવેલ કૃષ્ણધામ સોસાયટીમાં રહેતા નગીનભાઈ શિવાભાઈ પરમાર, જે રાવપુરા પોલીસ મથકે એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. વહેલી સવારે હોસ્પિટલ ખાતે આગના બનાવ બનતા તેઓને કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો, જેથી તેઓ સીએનજી ડિપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા. કામગીરી પૂરી થતાની સાથે જ અન્ય સ્ટાફ સાથે તેઓ ચાલતા ચાલતા જેલ રોડ તરફ ગેટ પાસે પાર્ક કરેલી પીસીઆર વાન તરફ જતા હતા. આ દરમિયાન જીબીની જીપના ચાલકે પાછળથી આવીને તેઓને ટક્કર મારતા તેઓ નીચે પટકાયા હતા. ઈજા પહોંચવાના કારણે તેમને માથાના ભાગથી લોહી નીકળતા તેમને તાત્કાલિક વિભાગમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં માથામાં ચાર ટાંકા આવ્યા હતા, તેમજ જમણા પગે ફ્રેક્ચર હોવાનું તબીબોએ જણાવ્યું હતું. આ મામલે વડોદરા શહેર રાવપુરા પોલીસ મથકે જીબીની ગાડીના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
પહેલી વર્દી અમને મળી હતી. પછી આ એસએજીમાં સિટી ન્યુરો ઓટી ખરી, ત્યાં બીજા માળ આગ લાગેલી. હવે આગ બુઝાઈ ગયા પછી મેં પીઆઈ સાહેબે કીધું કે હવે તમે જાઓ, એટલે મેં ઉતરીને આ બાજુ જેલ રોડ બાજુ ગાડી મૂકેલી હતી અમારી, ત્યાં ચાલતો ચાલતો જતો હતો. પછી પાછળથી ગાડીએ મને કંઈ ઠોકેલી, મને કંઈ ખબર જ નહીં.
પાછળથી ઠોકીને ગયો છે.
હા, મેં આ બાજુ ચાલ મેં છે ને એ સિટી ઓટી ખરી ને આપણે જૂનો જૂનો ન્યુરો ન્યુરો સર્જિકલ, એની બાજુ ન્યુરો ઓટી છે, ત્યાં બીજે માળ આગ લાગેલી, ત્યાં આગ ઓલી બુઝાઈ દીધી. પછી ઉતરીને હું આ બાજુ જેલ રોડ ઉપર અમારી પીસીઆર મૂકેલી, એટલે હું આ બાજુ ચાલતો ચાલતો જતો હતો, એ પાછળથી કઈ ગાડી આવીને ઠોકી મને એ કંઈ ખ્યાલ જ નહીં.